તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામના એક યુવાન ઉપર જૂની અદાવતે છરી વડે હુમલો કરવામાં આવતા ઈજાગ્રસ્ત યુવાનને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રાંકાસર રાંદલ માતાજીના મેળામાં આજે માનવ મહેરામણ વચ્ચે મારામારીનો બનાવ બન્યો હોવાનું સામે આવ્યું છે. જો કે અહીં કોઈ અણબનાવ ન બને તેવા હેતુ સાથે દાઠા પોલીસ દ્વારા લોખંડી બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવે છે. તેમ છતાં પણ આજે એક મારામારીનો બનાવ બન્યો હોવાની ઘટના સામે આવી છે. સરતાનપર બંદર ગામના મહેશભાઈ અશોકભાઈ ચુડાસમા નામના યુવાન ઉપર અન્ય બે વ્યક્તિઓએ છરી વડે હુમલો કરી અને ગંભીર ઈજા પહોંચાડી હોવાનો આરોપ છે. આ બંને બનાવ જૂની અદાવતે બન્યો હોવાનું જાણવા મળ્યું હતું. હાલ આ યુવાનને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યો છે. આ બનાવમાં સત્ય અને ખરી હકીકત શું છે એ તો પોલીસ તપાસ બાદ જ જાણવા મળશે. હાલ આ યુવાનને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે.
આપનું નામ?
ચુડાસમા મહેશ.
કયું ગામ તમારું?
અંતરપર.
હા, શું બનાવ બન્યો હતો તમારી સાથે?
પહેલાં મને બોલાવ્યો એને, હું ના ગયો નહીં, તે આવીને ડાયરેક્ટ મને સરી મારી દીધી માથામાં.
કોણે માર્યું?
આશી છે, નામ આશી છે.
કેટલા જણા હતા?
બે.
તો મારામારીનું કારણ શું?
એ પહેલાં જૂની બાજુ.
શું હતી જૂની બાજુ?
એ બીજા ભાઈબંધને એકદમ મને ગાળી દીધી કે નહીં, તે એમાં એ ભાઈબંધને બોલાવ્યો એને, એ એનું હતું.
એ ભાઈને આ રૂમમાં લઈ ગયો.